Ahmedabad જિલ્લાના બાવળા તાલુકાના કોચરિયા ગામ ખાતે ગ્રામીણ મહિલાઓને પગભર બનાવવાના ઉમદા હેતુથી એક વિશેષ તાલીમ શિબિરનું આયોજન થયું. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને આરએસઆઈટીના સંયુક્ત ઉપક્રમે એનઆરએલએમ યોજના અંતર્ગત વેજીટેબલ નર્સરી મેનેજમેન્ટ વિષય પર મફત રોજગારલક્ષી તાલીમ આપવામાં આવી રહી છે. ગામની કુલ 33 બહેનો આ તાલીમમાં ઉત્સાહપૂર્વક જોડાઈ. આ 10 દિવસીય તાલીમ દરમિયાન બહેનોએ નર્સરીમાં વ્યવસાયને લગતા વિવિધ પાસાઓનું પ્રાયોગિક જ્ઞાન આપવામાં આવી રહ્યું છે.
મારું નામ હિનાબેન વાણિયા છે. અમે કોચરિયા ગામમાં એક તાલીમ લીધી છે. એમાં નર્સરી વિશે બધું સમજાય છે કે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ તો હાર્ટ એટેક જેવા રોગ થાય છે એ બધા ના થાય, અને ઘરે બધાને જમીનમાં જે વાળા જેટલી જમીન હોય એમાં પ્રાકૃતિક બધી શાકભાજીની ખેતી કરવી જોઈએ. સાણિયું ખાતર, ગાયનું ગૌમૂત્ર એ બધું નાખીને એ ખેતી કરવી જોઈએ એમ શાકભાજીની.
મારું નામ વાણિયા ભગવતીબેન નટવરભાઈ છે. કોચરિયા મારું ગામ છે. હું કોચરિયામાં 10 સખી મંડળ ચલાવું છું, તેમાં હું વિવોની લીડર છું. અને આ તાલીમ અમારા તાલુકા પંચાયત ચંદ્રિકાબેન અને આરતીબેન બેને મને સમજણ આપી હતી કે આ નર્સરીની એક તાલીમ રાખો. તો એની મેં પહેલાં મિટિંગ કરાવડાવી, એમાં 35 નામ થયા. 35 નામમાંથી 33 બહેનો જોડાઈ અને બીજી તારીખથી તે 13 તારીખ સુધીની આ તાલીમ છે. તેમાં તાલીમ બધાએ સરસ રીતે, બહુ સરસ રીતે તાલીમ લીધી છે. અને એક દિવસ કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મુલાકાત કરાવી અને છેલ્લા દિવસે આની પરીક્ષા આપવાની છે. આ નર્સરીની તાલીમ છે. નર્સરી છે એ પ્રાકૃતિક રીતે કેવી રીતે અને એમાંથી બહેનો કે ફૂલ ઝાડ એ બધુંનો ઉછેર કરીને કેવી રીતે આગળ આવે એના માટેની તાલીમ છે.
મારું નામ પરમાર ઉર્મિલાબેન છત્રસિંહ. હું ગામ કોચરિયામાં રહું છું અને હું આ નર્સરી અને શાકભાજી ખેતીની તાલીમમાં જોડાઈ છું. એ વિશે હું અત્યાર સુધી રાસાયણિક ખેતીની મને ખબર હતી, મને ખબર જ નથી કે જૈવિક ખેતી અને આ પ્રાકૃતિક ખેતી થાય છે. આમાં પ્રાકૃતિક ખેતી કરવામાં ખર્ચો ઓછો થાય અને ઉત્પાદન સારું થાય એની મને જાણ થઈ. મને ખબર પડી કે પ્રાકૃતિક ખેતી કરવી જ જોઈએ અને રાસાયણિક ખેતી ના કરવી જોઈએ. જીવનમાં વધારે જો જીવવું હોય ને શરીર સારું રાખવું હોય તો પ્રાકૃતિક ખેતી વિશે તાલીમ લેવી જ જોઈએ અને બધાએ પ્રાકૃતિક ખેતી કરવી જ જોઈએ.
Gohil Sohel Kumar, Divyang News, Bavla, Ahmedabad.